So hey guys, very good morning, welcome back to my new vlog. તો જો આજની શરૂઆત આપણે મામાને ત્યાંથી સ્ટાર્ટ થાય છે અને મામાને ત્યાં હવન છે, તો આપણે રેડી થઈ ગયા છે ને બાકી બધા રેડી થાય છે. રેડી થઈને આપણે મંદિરે જવાનું છે, કારણ કે હવન છે ને એ મંદિરે છે. તો જો ચાર્મી રેડી થઈ ગઈ છે. હાય ચાર્મી. તો જો ચાર્મીએ કંઈક આવું પહેર્યું છે, વેસ્ટર્ન ટાઈપ, મસ્ત લાગે ચાર્મી. અને એને છે ને આ બે ચોટલી વાળું આવું બહુ મસ્ત લાગે હેરસ્ટાઈલમાં, એટલે આવું લઈ દીધું છે, બહુ મસ્ત લાગે છે. અને રમવું હોય ને તો ઓપન હેરમાં મજા ન આવે કા, એટલે જો એને આવું લઈ દીધું છે ને આ રેડી થઈ ગઈ છે. તો જો અત્યારે મામા રેડી થઈ ગયા નહીં મામા?
જય આવો.
શું છે આજે, કેટલામો હવન છે?
પાંચમો હવન છે બટા માતાજીનો.
બુટ ભવાની માનો આજ પાંચમો હવન છે.
બાપા સીતારામનો.
તો જો મામા રેડી થઈ ગયા છે અને આ વસ્તુ લઈને આપણે જવાની છે.
પછી આપણે હનુમાનજીના સુંદરકાંડના પાઠ.
અને મામાની રાધા આવી ગઈ કા મામા? તો જો મામાની રાધા રેડી થઈ ગઈ છે, મસ્ત લાગે છે, મસ્ત સાડી લાગે છે મામી.
Thank you.
જો મારા મામા તમારે સામું જ જોવે છે, તમે એટલા મસ્ત લાગો હો કા મામા? મામી આવી ગયા. જય શ્રી કૃષ્ણ મામી. આજે બધાય મામા ને મામી ભેગા થઈ ગયા. મજામાં હો, તમને કેમ છે? તો જો મામી આવી ગયા છે ને આ સાઈડ ધ્રુવ છે. હાય ધ્રુવ. ધ્રુવ રિસાઈ ગયો છે કારણ કે મામીએ છે ને મોબાઈલ ચાર્જિંગમાં મૂક્યો. કા મામી? કેતન મામા ટેમ્પો લઈને આવી ગયા છે. આજે આપણે ટેમ્પોમાં જવાનું છે કા મામા?
હા.
આજ મામા ટેમ્પોમાં લઈ જાય છે. બધાય આવી જાય ને કા? એક હારે જો બધાય આવી જાય, એટલે આપણે આજ આમાં સવારી કરવાની છે. જો કે મંદિર નજીક જ છે, 5 મિનિટ જ થાય. તો જો આ છે ને મારા મામાની દુકાન છે અને આ સાઈડ નાનાની છે અને અહીંયા ઉપર છે ને રહેવાનું છે. જો નાની રેડી થઈ ગયા કા નાની?
હાલો માતાજીના હવનમાં.
હા ચાલો બેસી જાઓ હવે. હાલો જો બધા ધીમે ધીમે ટેમ્પોમાં ચડે છે. ચાર્મી નિરાતે હો. હાલો નાના કે છેલ્લે? હાલો હાલો. મિરલ ટ્રાય કરે છે, બહુ વાર લાગે. કેવું ફીલિંગ આવે છે અહીંયા? મજા આવે છે ચાર્મી તને? હવે ચાલુ થાય, આ મેકઅપ કહેવાય હવે. જો કે અમે કઈ કરતા નથી કા મમ્મી?
બધા એક એક ખૂણો લઈ લીધો છે એટલે કોઈ પડે નહીં. કાકુ શું હવન છે ને અહીંયા છે શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર, અને અંદર બધા મહેમાનને બધા આવી ગયા છે. તો હાલો જઈએ આપણે અંદર. મામા ને મામી પેલા આવી ગયા છે ક્યારના. ઉત્સવ આવી ગયો. હાય ઉત્સવ. એ નાની છે, અમારા મમ્મીના કાકી છે ને અમારી નાની છે. કા નાની, અત્યારે દર્શન કરવા આવ્યા ને?
હા, માતાજી.
હા, તો જો આ બુટ ભવાની માતાજીની ને બાપા સીતારામની પ્રાણ પ્રતિષ્ઠા કરી છે નહીં?
5 વર્ષ થયા.
હા, 5 વર્ષ થયા, સતત જ કરી છે.
પાંચમો હવન.
હા, દર 12 સાતે છે ને અહીંયા હવન થાય છે. તો જો અત્યારે છે ને મંદિરમાં વિધિ ચાલુ થઈ ગઈ છે. અત્યારે ખુશાને બેસાડી દીધો છે. તો જો આ છે ને અમારા બા છે, જયગોપાલ બા. બા છે ને રાજકોટ હતા કા? હા, બધે મામા ત્યાં જઈ આવ્યા ને? મામા ત્યાં જઈ આવ્યા ને અત્યારે જો અહીંયા હવનમાં આવ્યા હે કા બા? હવે જેતપુર આવવાનું હે ને? હવે બા જેતપુર આવશે. અમારે હારે આવશો કે હજી રોકાવાનું હે?
તમારે હારે નહીં આવવાનું પછી.
હજી બા રોકાશે, પછી આવશે કા બા? તો જો બા અત્યારે હવનમાં આવી ગયા ને ઈ નાની હારે બેઠા જ કા નાની?
વેવાણું વેવાણું બાથરૂમ બેસીએ ને.
હા, તો જો આવી ગયા છે.
તારો હો વિડીયો.
જોયો ને તમે? કેવો લાગ્યો તમને?
એકલા જ લાગ્યો.
મજા આવી?
મજા આવી હો.
તો જો આપણો બા આવી ગયા છે. આ અમારા બા છે કા બા? આ છે ને મારા નાના મામા ને મામી છે. હાય મામા, કેમ છે? હાય મામી. હાય. નીવ ક્યાં ગયો? જો નીવ અહીંયા રમે છે, એ એના મોજમાં છે કા નીવ? નીવ હાય. નીવું, નીવું હાય. તો જો અત્યારે છે ને હવનમાં બ્રેક આવ્યો છે એટલે માસી આવી ગયા છે. હાય માસી. તો જો અમારા બધાથી નાના મામી છે. હાય મામી. જો ઉત્સવ આવી ગયો. અત્યારે બ્રેક છે ને તો બધા અહીંયા લાઈનમાં બેસી ગયા છે કા મમ્મી? હા હા, આ બે મામા જ છે. જો બધા અહીંયા બેસી ગયા છે અત્યારે.
ભવાની દેવીએ સ્વાહા. નમો હનુમતે ભયભંજનાય શુભમ કુરુ ફટ સ્વાહા.
તો અત્યારે છે ને મમ્મીના ટીચર આવ્યા છે. આ મમ્મીના ટીચર છે. અમે ટીચર જ કહી કા?
તમે ટીચર જ.
હા, અમે બધા ટીચર જ કહી.
11-12 ટીચર આગળ.
11-12 ની અત્યાર લગી એમ કે અત્યાર લગી બધું ટીચર પાસે જ કર્યું હે.
અને આમનો સંબંધ સારા છે એ કે.
હા, એ બરાબર.
બહુ સારા સંબંધ છે.
મેડમની ફેવરિટ લાગે છે. તો જો અત્યારે 2 વાગી ગયા છે અને અમે અત્યારે જમવા બેસી ગયા, નહીં મિરલ?
ફાઇનલી વારો આવ્યો.
બહુ ભૂખ લાગી હતી. અને આ સાઈડ મામી ને મામા ને માસી ને એ બધા બેસી ગયા છે. આમ આટલા જણા જ બાકી હતા, બાકી બધાએ જમી લીધું છે. એટલે આ સાઈડ એ લોકો બેસી ગયા છે ને અમે અહીંયા બેસી ગયા. ખુશુ લેવા ગયો છે, એ અમારે ભેગો જ છે કા. અમે તીન તીગડા હારે જ હોય.